આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો ઉમરેઠમાં ડીજે વગાડવા બાબતે યુવાનો અને પોલીસ વચ્ચે ચકમક જરી. પોલીસે ડીજે જપ્ત કરતા પોલીસ અને સ્થાનિક યુવાનો વચ્ચે ચકમક થઈ. યુવાનોએ ડીજે જપ્ત કરવાનો વિરોધ કર્યો. આરતી પણ યોગ્ય રીતે વાગવા નહીં દેવાયાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. વિસર્જન સ્થળની નજીકથી પોલીસે ડીજે બંધ કરાવી દીધું હતું, જે બાદ સ્થાનિક અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. બરાબર દસના ટકોરે પોલીસે ડીજે બંધ કરાવી પોલીસ મથકે લઈ ગયા હતા. સરકાર ગ્રુપના યુવાનોએ હોબાળો કર્યો. પોલીસ અને યુવાનો વચ્ચે ચકમક બાદ અંતે મામલો થાળે પડ્યો. આ સમગ્ર બાબતને લઈને પીઆઈ બુલાને જણાવ્યું કે પોલીસ દ્વારા ડીજે જપ્ત કરાયું નથી, મામલો પતી ગયો છે.
છેલ્લી મૂર્તિ પર આવી ગયા હતા ત્યારે અમે દાદાની આરતી કરી. આરતીની છેલ્લી કડી અમારું ડીજે અહીંયાથી ઉઠાઈ લેવામાં આવ્યું. ટાઈમ અમારો આઠ ને અડતાલીસ હતો. અમે બી સમજીએ છીએ કે બાર એક વાગ્યો હોય અને આ કૃત્ય થાય તો હું સમજુ છું, પણ આ એક કેવો ન્યાય? આજે હિન્દુઓના જ તહેવારો પર આ બધું આવે, આપણાને જ ટાર્ગેટ કરવાનો. અમે મેડમને રિક્વેસ્ટ કરી, સાહેબને રિક્વેસ્ટ કરી, બરાબર, કે અમારું અમારે નહીં વગાડવું, ચલો અમે ભગવાન બધાને પોતપોતાના પાપ જોશે, પણ ખાલી એનું ડીજે લઈ જવાનો ગુનો તો બતાવો, એને છોડો. ટાઈમ એ બિચારો આવી ગયો. આપણા પ્રસંગોમાં લોકો ડીજે લઈને આવવાનું બંધ કરી દેશે જો આવું ને આવું ચાલશે ને તો. બરાબર, આજે મારા ગ્રુપ પર છે, કાલે તમારા બી આવશે. આપણે એકતા રાખીશું ને. આજે વડોદરા જુઓ, સુરત જુઓ, ગમે ત્યાં સવાર છ છ વાગ્યા સુધી નહીં ચાલતા.
હા, ચાલે છે.
આપણું આ umreth છે એ ઇન્ડિયામાં જ છે ને,
ઇન્ડિયા નહીં,
બરાબર. તો આ વસ્તુ ખરેખર ખોટી છે. અમારે અહીંયા આરતી બી નહીં કરવી, કપૂર ગૌરમ બી નહીં કરવું, પણ એ બિચારો જે આપણા તહેવારમાં આવ્યો છે એનો શું ગુનો? એ આવ્યો અહીંયા આગળ આઠ અડતાલીસ આવી ગયો, એનો ટાઈમ સાચો. અમે અમારી અરજીમાં નવ વાગ્યાનો ટાઈમ લખ્યો છે, લેખિત પર જ છે. અને આઠ ને અડતાલીસે અહીંયાથી અમારું આઈસર જતું રહ્યું.
કેટલા વાગ્યા પોલીસે રોક્યા તમને? અને શું કીધું એ લોકોએ?
કશું જ નહીં. આઈસરમાં હું બી હતો, બધા ગયા પછી બહાર ઊભા કરી દીધા છે. અમારી યુએફસીની એમ ઘણી આઈસરો એમણે આવી રીતે જપ્ત કરી છે, બરાબર. તો આપણામાં જ હું તો એવું કહું છું કે કોઈનો બી તહેવાર આવે છે, બરાબર, એમાં આ બધું નહીં થતું, ખાલી આપણામાં જ થાય. તો એ ખરેખર ખોટું છે ને, એનો વિરોધ હું કરીશ.
તો હવે તમારી શું માંગ છે?
કશું જ નહીં,
અમારો માંગ એ છે કે અમારું ડીજે અમને પાછું આપી દે, તો જ અહીંથી મૂર્તિનું વિસર્જન થશે.
તો મૂર્તિનું વિસર્જન થશે, નહીં તો વિસર્જન હું નહીં કરું. અહીંયા અહીંયા આખી રાત બેસી રહીશું, દિવસ બેસી રહીશું. અમને અમારા રૂટથી વિરુદ્ધ એ લોકો ઓડ બજારથી મોકલતા હતા, આમ મલાઈ તલાવ સાઈડ. તો આપણા ઉમરેઠ નગરપાલિકાનો આપણો રૂટ આ છે, તો હું એ એ સાઈડ જવા માટે આટલો બધો અમે દાદા પાછળ ખર્ચો કરીએ છીએ, આટલા હર્ષો ઉલ્લાસથી એમને લાવીએ છીએ.
તો પોલીસ કર્મીઓ સાથે તમે આવી રજૂઆત કરી કે તો શું કીધું એમણે?
રજૂઆત કરી, એમણે
જવાબ આપ્યો?
રજૂઆત કરી તો
કીધું ખાલી કે ટ્રાફિકના લીધે. તો ટ્રાફિક પાંચ વાગે હોય, છ વાગે હોય, આ મેન લાઈન છે તો ટ્રાફિક તો આખો દિવસ રહેવાનો. તો એ ટાઈમ એમને ટ્રાફિક ના નડ્યો. એ એ લોકોના એ લોકોના ડીજે પોલીસ સ્ટેશનમાં નથી, બરાબર?
ડાકોર દ્વારકાના રોજ હોય ટ્રાફિક.
અને અમારું જ, અને એ બી અમને એમણે ત્યાં જાણ કરી હોત કે અમે તમને પોલીસ સ્ટેશન લઈ જઈશું જો તમે આમ ગોર ફરીને આવશો તો તો અમે વાંધો ને, અમે આમ જઈને દાદાનું ખુશી ખુશી વિસર્જન કરી દેતા. પણ એમણે અમને કોઈ જાતની ઇન્ફોર્મેશન નહીં આપી, કશું નહીં, અને ડાયરેક્ટ અહીંયાથી ઉતારી લીધું.
તો હવે તમે પ્રશાસન અને પોલીસ જે સ્ટાફ છે ને એમને શું મેસેજ આપવા માંગો છો?
એમનો એટલો જ મેસેજ છે કે બધા શહેરમાં બધા નિયમો સરખા રાખો, કાં તો અહીંયા આઠ વાગ્યાનું કરતો તો આખા ઇન્ડિયામાં આઠ વાગ્યાનું કરતો, બરાબર? કેમ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, બધાય જુએ છે કે કેટલા વાગે ક્યાં કેટલા મૂર્તિનું વિસર્જન થાય છે. તો અહીંયા બસ કહી દીધું સાડા સાત આઠ વાગે વિસર્જન કરી દેવાનું, તો બી અમે એમનાથી ચાલીસ મિનિટ લેટ આવ્યા. અમારી પાછળ બીજો બી વરઘોડો હતો, બરાબર? તો હું એ જ કહેવા માંગુ છું કે આ રીતના ટાર્ગેટ કેમ કરવામાં આવે? આજે એ ડીજે વાળો બી આપણો જ છે, આપણા જ પ્રસંગોમાં આવેલો માણસ આપણો મહેમાન જ કહેવાય. આજે એ બિચારાને વગર કુને એમને ત્યાં આગળ નાખી દીધા.
તો હવે તમે આ મૂર્તિનું વિસર્જન ક્યારે કરશો?
નહીં,
ડીજે અમારે ડીજે વગાડવું બી નથી, હજુ બી હું કહું છું, ડીજે એનું બહાર નીકળી
ન્યાય મળ્યા વગર નહીં.
વડોદરા.
થઈ.